ભારત માતા કી જય! શ્રી રામ.
ઓ કાકા, સાઈડ પર આવી જાઓ. મોબાઈલ પાછળ લેજો.
બોલો ભારત માતા કી જય! શ્રી રામ. બોલો ભારત માતા કી.
ભારતીય જનતા પાર્ટીના છેતાલીસ વર્ષ પૂર્ણ થયા છે અને એ નિમિત્તે સમગ્ર દેશમાં અલગ અલગ જિલ્લાઓમાં, શહેરોમાં પણ અલગ અલગ જગ્યાઓ પર આજે સંમેલન રાખવાનું સાતથી નવ તારીખ સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ નિમિત્તે આજે વડોદરા શહેર વિધાનસભામાં પણ આજે સક્રિય સભ્યોને સંમેલનની એક ઉજવણી થઈ રહી છે. છેતાલીસ વર્ષમાં જે કામગીરી કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, જે લોકહિતના કામ કરવામાં આવ્યા છે, એના માટેનો જે વિષય છે એ પણ લોકો વચ્ચે મૂકવામાં આવશે. સાથે સાથે જે કંઈ કાયદાઓમાં ફેરફાર લાવવામાં આવ્યા છે લોકસભામાં અને રાજ્યસભામાં, એની પણ વિશેષ ચર્ચા કરવામાં આવશે. આજે મુખ્ય મહેમાન તરીકે પૂર્વ સાંસદ અમદાવાદના એવા કિરીટભાઈ સોલંકી પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે સાંસદ હેમાંગભાઈ જોશી, શહેરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, બાળુભાઈ શુક્લજી અને તથા સૌ કાઉન્સિલર મિત્રો, મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, અલગ અલગ કાર્યકર્તા વોર્ડમાંથી આવેલા જૂના કાર્યકર્તાઓને પણ અમે આમંત્રણ આપ્યું છે અને એમની હાજરીમાં આજે અમે આ જે ક્ષણ છે એ ઉજવી.
ભારત માતા કી. પૂર્વ સાંસદ.
Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની યોજના અનુસાર સયાજીગંજ વિધાનસભામાં આજે સક્રિય કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન અમારા પ્રદેશના આગેવાન ભરતભાઈ બારોટ, પૂર્વ મંત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના મૂળ જનસંઘથી લઈને જનતા મોરચાથી લઈને ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના અને આ સ્થાપનાના છઠ્ઠી એપ્રિલના દિવસ નિમિત્તે, એટલે છેતાળીસમાં સ્થાપના દિન નિમિત્તે તમામ સક્રિય સભ્યો એક જગ્યા પર એકત્રિત થાય અને ભારતીય જનતા પાર્ટી જે કાર્યકર્તાઓની પાર્ટી છે, એટલે કે બૂથના કાર્યકર્તાઓ હોય, વોર્ડના કાર્યકર્તાઓ હોય, શક્તિ કેન્દ્રના કાર્યકર્તાઓ, શહેરના કાર્યકર્તા હોય, અને આખી જ્યારે સંરચના નવી બની છે ત્યારે આ સક્રિય સભ્યોમાં નવા પ્રાણ ફૂંકવા, પાર્ટીની કાર્યપદ્ધતિ નીચે સુધી પહોંચાડવી, સરકારની વાતો, સરકારની યોજનાઓના લાભ લોકો સુધી નીચે પહોંચે અને કાર્યકર્તાઓ માધ્યમ બને એટલા માટે તેમને માર્ગદર્શન આ સક્રિય સભ્ય સંમેલનમાં નવનિયુક્ત શહેરના અધ્યક્ષ સાંસદ ભરતભાઈ બારોટ એ તમામની ઉપસ્થિતિમાં આજે કરવામાં આવ્યું છે.
જોરદાર. વાહ ભાઈ વાહ, જય જય શ્રી રામ.
પાર્ટીના સ્થાપના દિવસ અને આ સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર વિધાનસભા દીઠ સક્રિય કાર્યકર્તા સંમેલન યોજાનાર છે. એના ઉપક્રમે આજે શહેરવાડી વિધાનસભાના સક્રિય કાર્યકર્તાનું સંમેલન મિલન પાર્ટી પ્લોટ ખાતે યોજાયું છે અને પાર્ટીના તમામ શીર્ષસ્થ નેતૃત્વ આપણા શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ જેઓ એમણે આ કાર્યક્રમની યજમાની કરી છે અને મોદી સાહેબનું જે વિકસિત ભારતનો સંકલ્પ છે એને લઈને પાર્ટીની જે વિરાસત કે જ્યાં બે સંસદ સદસ્યોથી લઈ અને અત્યારે પાર્ટી તમામ રાજ્યોમાં પણ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે શાસન છે ત્યારે કઈ રીતે દેશને વિકાસની પ્રગતિ પર લઈ જવાનો છે અને કયા પ્રકારે જે નવા જે કાયદાઓ આવી રહ્યા છે અને અંગ્રેજોના જમાનાના કાયદાઓનું નિર્મૂલન કરી અને વિકસિત ભારત માટેના કાયદાઓ આપણે મોદી સરકાર બનાવી રહી છે એની વાત પણ લોકો વચ્ચે મૂકી અને મોટી સંખ્યામાં આજે કાર્યકરો અહીં આવ્યા છે એ બદલ શહેરવાડી વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓને હું હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન.
ભારત માતા કી જય. શ્રી રામ.
ઓકે, આ બાજુ પ્રતિકભાઈ, આ બાજુ હાથ કરો.
ભાઈ, બ્રેક પણ આપજો.
ઓકે.